ट्रस्ट के द्वारा संघ कार्य की नींव में खपकर संघ कार्य का गुजरात में जो वृक्ष का विकास हुआ, ऐसे एक 12 दिवंगत प्रचारकों के जीवन की स्मृतियों के संकलन के रूप में प्रेरणा पुंज नाम से पुस्तक के विमोचन के इस अवसर पर मंच पर उपस्थित पश्चिम क्षेत्र के क्षेत्र संघचालक डॉक्टर जयंती भाई जी भाड़ेसिया।
સુપાના વર્ગમાં હું પ્રબંધક અને એ વખતે પહેલો વહેલો ત્યારે પ્રૌઢ વર્ગ કહેતા, હવે વિશેષ વર્ગ થઈ છે. એ વિશેષ વર્ગમાં હું પ્રબંધક અને વસંતરાવજી પણ પ્રબંધક. વચ્ચે સત્રમાં એક અભ્યાસ કાલાંશ આવે એટલે એમાં બધા પુસ્તકો વાંચે ને અમે એમના સુપાના એ ગુરુકુળના બગીચામાં બેઠા હતા. બાકડા ઉપરથી જ્યારે એક સંકેત થયો કે આ કાલાંશ પૂરો થાય છે, એટલે બાકડા ઉપરથી ઊભા થયા. ઊભા થયા એટલે એમની ચડ્ડી નીચે ઉતરવા માંડી. ત્યારે સંઘમાં ગણવેશમાં ચડ્ડી હતી. એટલે એણે મને કહ્યું, જોયું સંઘ તારીખ પ્રમાણે જેનો જન્મદિવસ છે, એક પ્રચારક જીવન તરીકે પણ જીવ્યા છે એવા ભારતના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આવું એક પ્રચારક અને ગૃહસ્થી વિશે પુસ્તક લખ્યું, જ્યોતિપુંજ. અને આ છે પ્રેરણાપુંજ. આપણા બધા માટે પ્રેરણા આપશે, ઉદ્દીપક બનશે, એક દીવાદાંડી રૂપ બનશે એવી જ અભ્યર્થના. અસ્તુ.
हम केशव के अनुयायी है, हमने तो बढ़ना सीखा है. આવા ડોક્ટર કેશવના કેટલાય અનુયાયીઓ નિશદિન સંપૂર્ણ ભારતમાં અને ભારત બહાર સંઘ કાર્યના વિસ્તાર માટે નિરંતર પ્રવાસ કરતા હોય છે. આજે જેમનું માર્ગદર્શન આપણને મળવાનું છે, તેમની વાણીમાં સંગઠનનો સંદેશ છે અને તેમના વિચારમાં અહીં ઉપસ્થિત થયા છે. તેમના પણ પરિવારજનો અહીં ઉપસ્થિત. રમેશભાઈ ગુપ્તા, તેમના ભત્રીજા સંજયભાઈ ગુપ્તા સાથે 10 સ્વજનો, તેમનો સંપૂર્ણ પરિવાર.